શ્રાવણ મહિનો આવે એટલે બધાના જ ઘરે અલગ અલગ પ્રકારની મીઠાઈ અને ફરસાણ નાસ્તાઓ બનવા માંડે છે. આઠમ હોય, રક્ષાબંધન હોય. આજે આપણે ચણાના લોટ વગર અને ખાંડ વગર એવી ઘઉંના જ લોટમાંથી આઠમ ઉપર કે રક્ષાબંધન ઉપર બનાવી શકાય તેવી મીઠાઈ બનાવીશું. હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે રક્ષાબંધન અને આઠમ માટે એકદમ મોહનથાળ જેવી જ મીઠાઈ બનાવીશું, તે પણ ઘઉંના લોટમાંથી. બધાને જ ભાવશે તેવી, એકદમ પોચી અને મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી. તેના માટે આપણે એક જ વાટકાના માપથી આપણે લોટ અને ઘી લઈ લેવાનું છે અને ડ્રાયફ્રૂટ્સ તમે તમારા અકોર્ડિંગ નાખી શકો. તેને આપણે મિક્સચરમાં એકદમ ઝીણા ક્રશ કરી લઈશું અધકચરા. અને જે વાટકાના માપથી આપણે લોટ અને ઘી લીધું છે તે જ વાટકાના માપથી આપણે ગોળ લઈ લઈશું અને ચપ્પુથી આવી રીતે ઝીણી ઝીણી એકદમ કતરણ કરી લેવાની છે, જેથી લોટમાં ભેળવતી વખતે સહેલાઈથી ભળી જાય. અને હવે ગેસની ફ્લેમ ઓન કરીને મીડિયમ ગેસની ફ્લેમ રાખી તેની ઉપર જાડા તળિયાવાળું પેન કે પછી નોનસ્ટિક પેન મૂકીને તેમાં ઘી ગરમ કરવા માટે મૂકી દઈશું. થોડું એવું ઘી આપણે વધારીશું અને ઘી ગરમ થાય એટલે ધીમે ધીમે તેમાં લોટ એડ કરી એક હાથથી મિક્સ કરતા જઈશું અને એક હાથથી લોટ એડ કરતા જઈશું, તે રીતે મિક્સ કરીશું, લોટની ગળી ન પડે તે રીતે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો કરી નાખવાની છે, હાઈ ગેસની ફ્લેમ ઉપર નહીં શેકવાનો. અને ધીમે ધીમે લોટ એકદમ ઘીમાં સરસ એવો ભળી જાય તે રીતે મિક્સ કરીને આપણે લો ગેસની ફ્લેમ ઉપર જ 7થી 8 મિનિટ માટે શેકવાનો છે. લોટ સરસ રીતે શેકાઈ જવા લાગશે એટલે સુગંધ આવશે થોડી થોડી. લગભગ 7થી 8 મિનિટ પછી જો તમને થોડું એવું લોટનું ટેક્સચર કોરું લાગે તો તેમાં 2 ચમચી જેટલું મેં જેમ ઘી ઉમેર્યું છે તે ઉમેરવું અને લોટને શેકતા રહેવું. લોટ શેકાશે એટલે લગભગ આખા રૂમમાં સુગંધ ફેલી જશે અને ઘી આવી રીતે છૂટું પડીને ટેક્સચર આવું એકદમ ઢીલું થઈ જશે, તમે જોઈ શકો છો. જ્યારે આવું ટેક્સચર થઈ જાય ને લોટનો કલર બદલાઈ જાય ત્યારે હવે આપણે તેમાં જે કાજુ બદામનો ભૂકો ક્રશ કરીને રાખ્યો હતો તે એડ કરવાનો છે. પણ ખાસ ધ્યાન રાખવાનું, જ્યાં સુધી લોટની સુગંધ આવવા ન મળે ને લોટનો કલર થોડો એવો આવો લાલાશ કલરનો થઈ જાય પછી જ તેમાં કાજુ બદામ એડ કરવાના. લોટ કાચો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું. લોટ શેકાશે એટલે આખા ઘરમાં સુગંધ આવવા માંડશે અને લોટનો કલર પણ ફરી જશે. અને હવે આવી જ રીતે કાજુ બદામને પણ તેમાં મિક્સ કરીને 2 મિનિટ માટે શેકી લઈશું, જેથી મીઠાઈમાં તેનો સ્વાદ કાચો ન રહે એટલે આપણે આવી રીતે તેમાં શેકી લેવાના છે. સરસ એવા ભેળવી લઈશું પહેલાં એકદમ અને 2થી 3 મિનિટ માટે ફરી પાછું શેકીશું એટલે તમે જુઓ તેમ એકદમ કલર પણ ફરી ગયો છે અને કાજુ બદામ પણ સરસ એવા મિક્સ થઈ ગયા છે.
કલર આપણે થોડો એવો લાલ થવા દેવાનો પછી જ. અને હવે તેમાં દાણો પાડવા માટે આપણે એકદમ ઠંડુ દૂધ લઈને તેમાંથી મેં અહીં 1/4 કપ જેટલું દૂધ લીધું છે. બબે ચમચી એવી રીતે થોડું થોડું એડ કરીને આપણે આ ટેક્સચરમાં મિક્સ કરતા જઈશું એટલે સરસ એવો તમારા લોટનો દાણો ફૂલી જશે અને એકદમ દાણેદાર અને મોહનથાળની જેમ મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી મીઠાઈ બનીને તૈયાર થશે. આવી રીતે ધીમે ધીમે મિક્સ કરીને આપણે મેં અહીં લગભગ 1/4 કપ જેટલું એટલે કે 4 મોટી ચમચી જેટલું દૂધ એડ કર્યું છે અને દૂધ બધું જ લોટમાં એબ્ઝોર્બ થઈને દાણો એકદમ સરસ રીતે ફૂલી જાય અને એકદમ સારી રીતે બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને લો રાખીને આવી રીતે મિક્સ કરાવતા જઈશું. સરસ એવું મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં જે ગોળ ઝીણી કતરણ કરીને રાખ્યો છે તે તેમાં એડ કરવાનો છે અને ગોળ એડ કરીને તરત જ આપણે ગેસની ફ્લેમને બંધ કરવાની છે. ગેસની ફ્લેમ આપણે ગોળ મિક્સ કરતી વખતે ઓન નથી રાખવાની, બંધ કરીને પછી જ મિક્સ કરવાનું છે. અને આ ગરમ ટેક્સચરમાં ગોળ નાખીને આવી રીતે તમે મિક્સ કરતા જશો એટલે ગોળ તમારો સરસ રીતે પીગળી જશે અને ટેક્સચર એકદમ સરસ એવું દાણેદાર ફૂલીને થઈ જશે. સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. તમે જુઓ તે મોહનથાળ જેમ જ દાણો સરસ એવો ફૂલી ગયો છે. હવે આપણે ધીમે ધીમે તેને જેમ ગોળ પીગળતો જશે તેમ ટેક્સચર થોડું ઢીલું થશે. તમે જુઓ તેમ, અને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમને એકને એક મીઠાઈ ખાઈને કંટાળી ગયા હો તો આવી રીતે ઘઉંના લોટમાંથી મોહનથાળ જેવી જ એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી મીઠાઈ બની જશે. ગેસની ફ્લેમ ઉપર આપણે હવે આ મીઠાઈને મૂકીને અગ્નિદેવતાને પ્રસાદ ચડાવીશું અને પછી નીચે ઉતારી લઈશું અને બરાબર મિક્સ થઈ જાય. અને અહીં મેં એક થાળીમાં ઘી લગાવીને તૈયાર જ રાખી હતી ગ્રીસ કરીને, તે થાળીમાં આપણે આ લોટના મિક્સચરને તેમાં એડ કરીશું. તમે જુઓ તેમ એકદમ ટેક્સચર ઢીલું થઈ ગયું છે અને હવે થાળીમાં આ બધું ટેક્સચર આપણે એડ કરી દઈશું. જે પ્રમાણે તમે બનાવી હોય તે પ્રમાણેની થાળી લેવી, નાની મોટી, તમારે જાડા પતલા જે રીતે રાખવા હોય તે રીતે તમે ચોકીમાં કે પછી ગમે તે જાડા વાસણમાં પણ લઈ શકો. અને હવે આ બધા જ ટેક્સચરને આપણે તાવેથાની મદદથી આવી રીતે થાળીમાં એક સરખું પાથરી દેવાનું છે. તમે જુઓ તેમ ટેક્સચર એકદમ ઢીલું છે અને સરસ રીતે પથરાઈ જાય પછી 5 મિનિટ માટે આપણે થોડું એવું તેને ઠંડુ પડવા દેવાનું છે. કોરેથી આપણે એકદમ સરસ એવી લીસી કોર કરી નાખીશું અને વચ્ચેથી પણ જાડા પતલું ન રહે તે રીતે આપણે એક સરખું પાથરી દઈશું અને 5 મિનિટ જેવું આપણે ઠંડુ પડવા દઈને પછી તેમાં તાવેથા કે ચપ્પુની મદદથી આવી રીતે મીઠાઈના આકારમાં સરસ એવા ટુકડા કરી લેવાના છે. થોડું એવું ગરમ મિક્સચર હોય ત્યાં જ આવી રીતે કરી લેવાનું એટલે સરસ એવા મીઠાઈના પીસ બળી જશે. હવે તેને આપણે કંદોઈની દુકાન જેમ ગાર્નિશ કરવા માટે ઉપરથી આવી રીતે પિસ્તાની કતરણ કે પછી જે મોહનથાળમાં આપણે ઉપર મૂકીએ છીએ તે ચારોલી પણ લઈ શકીએ અને આવી રીતે બધા જ ટુકડા ઉપર આપણે મૂકી દઈશું. તમે જુઓ તેમ દુકાનમાં મળે તેવી તૈયાર મીઠાઈ હોય તેવી જ તૈયાર થઈ છે બનીને. તમે આમાં ઉપરથી કોપરાનું છીણ પણ એડ કરી શકો અને એકદમ દાણેદાર અને પોચી એવી મોઢામાં જ મૂકતા જ પીગળી જાય તેવી ચણાના લોટ અને ખાંડ વગર જ, ચાસણી વગર જ તૈયાર થઈ ગઈ છે. જો તમે ક્યારે આ રીતે ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. હા, રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.